લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરી દેજો. તો ચાલો આજે આપણે ડાયમંડની રંગોળી બનાવતા શીખવાડીશું. ડાયમંડની રંગોળી જે હીરા લોકો હીરા ઘસતા હોય છે તે ડાયમંડની રંગોળી બનાવવાની છે. તે ડાયમંડમાં શું શું આવે, કઈ રીતે આવે તે બધું તે રંગોળીમાં તમને જાણવા મળશે. તો વીડિયો અમારો જોતા રહેજો. તો આ વીડિયો પૂરો જોશો તો તમને ખ્યાલ આવી જશે કે ડાયમંડની રંગોળી કઈ રીતે બનાવવી. અને આ ડાયમંડની રંગોળી જોતાં જોતાં તમને હીરા પણ આવડી જાય. તમે જોઈ શકો છો, આસાન છે. આ સોકડી પાડવાની છે. આ સોકડી પાડી દીધી એટલે આ ડાયમંડમાં આને ચાર પેલ કહે. પછી આ એના ખૂણા. આ આપણે હાવ આસાન છે. આ રંગોળી બધાને આવડી જાય અને આ રંગોળી જોતાં જોતાં હીરા પણ આવડી જાય, ડાયમંડ બનાવતા પણ આવડી જાય. આ 8 પેલ થઈ ગયા, તમે જોઈ શકો છો. આ આઠે આઠ પેલ છે. તમે જોઈ શકો છો, 8 પેલ થઈ ગયા. આ રીતે તેની લીટી એક સરખી બધી કરી નાખવાની. તમે જોઈ શકો છો, આ રીતે લીટી કરી નાખવાની. એટલું થઈ જાય પછી તો ઝડપથી ડાયમંડ બની જતો હોય છે અને રંગોળી પણ ઝડપથી બનતી હોય છે. તમે જોઈ શકો છો. હવે અહીંથી જે આગળ આ તમે જોઈ શકો છો, અહીંથી એક આ લીટી આમ લેવાની, બીજી આમથી ઉતરવાની, એટલે આ મસ્ત મજાનું ફૂલડા જેવું થઈ જાય છે. આ એક ભાલા જેવું થઈ જાય. જોઈ શકો છો, આસાન રંગોળી. હા, થઈ ગયું. એમાં આમ હાલ્યું જ જવાનું, લીટીએ લીટી, ક્યાંય સૂક નહીં પડે, લીટીથી લીટી જ હાલ્યું જવાનું. આ આસાન રંગોળી અને મસ્ત પણ લાગે. ફૂલ આમ આપણે રંગોળી બનાવી તો શીખવી પડે, વાર લાગે, આમાં શીખવું જ ન પડે. તમે જોઈ શકો છો, આ રીતે બનાવી નાખવાનું. પછી મસ્ત મસ્તના રંગ અંદર પૂરી દેવાના, સરસ મજાના.
આટલી રંગોળી પૂરી થઈ ગઈ. હવે જે બહારનો શેપ આવે તે આપણે બનાવવાનો. એમાં પણ આપણે આની જેવી ચોકડી પાડવાની આવે છે, એ પણ હું તમને બતાવીશ, તમે જોઈ શકો. આપણે એક સરખી બોર્ડર કરી લેવાની, પછી આગળનો વીડિયો તમને બતાવું. તમે જોઈ શકો, આપણે બોર્ડર બાંધી લીધી છે. હવે આ રીતે આપણે આ કરીએ એટલે આ એક પેલ થાય, તેને રંગોળીમાં મસ્ત મજાનો શેપ આવતો હોય છે, જે ડિઝાઇન બહુ સરસ મજાની ડિઝાઇન તૈયાર થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો. અને અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, મસ્ત મજાની રંગોળી તૈયાર થઈ જશે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાની રંગોળી તૈયાર થઈ જશે.
તમે જોઈ શકો છો, મસ્ત મજાની રંગોળી બની જશે. તો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you guys.